અંકલેશ્વર ઉમરવાડા અને જૂના દીવા ગામે 5 વીજ ટ્રાન્સફોર્મર તોડી પાડી 89,800ની કોપર કોઇલની ચોરી અને નુકસાન કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરોએ સ્ટડ તોડી ઓઇલ ઢોળી 30,900 રૂપિયાનું 5 સ્થળે નુકસાન કર્યું હતું. શહેર એ ડિવિઝન પોલીસે 1.20 લાખ રૂપિયાની ચોરી અને નુકસાનીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વરમાં વીજ નિગમના ટ્રાન્સફોર્મર તોડી પાડી અંદર કોપર ચોરીની ઘટનાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ગત રોજ શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા રાજસ્થાની રાવત કોપર ચોરી ગેંગને ઝડપી પાડી હતી. આ વચ્ચે શહેર એ ડિવિઝન પોલીસ મથકે 4 સ્થળે વીજ ટ્રાન્સફોર્મર તોડી પાડ્યા હોવાની ફરિયાદ નોંધાઈ છે, જેમાં ઉમરવાડા રોડ પર મહેન્દ્રભાઈના ખેતર પાસે તેમજ નગીનભાઈના ખેતર પાસે ખેતી વિષયક વીજ લાઇન પરથી ટ્રાન્સફોર્મર તોડી પાડી અંદરથી કોપર કોઇલ ચોરી કરી નુકસાન કરી ગયા હતા. તો ભડકોદરા ઉમરવાડા રોડ પર પણ વધુ એક વીજ ટ્રાન્સફોર્મર તોડી પાડ્યું હતું અને એલ્યુમિનિયમ તાર કાપી નાખી કોપર કોઇલની ચોરી કરી વીજ ટ્રાન્સફોર્મરને નુકસાન પહોંચાડ્યું હતું. તો જૂના દીવા ગામની સીમમાં 2 સ્થળેથી વીજ ટ્રાન્સફોર્મર તોડી પાડ્યા હતા. 4 સ્થળે કુલ 5 વીજ ટ્રાન્સફોર્મરને તોડી પાડી અંદરથી 89,800 રૂપિયાની કોપર કોઇલની ચોરી કરી હતી, તો 30,900 રૂપિયાનું નુકસાન પણ કર્યું હતું. જે અંગે વીજ નિગમના અધિકારી દ્વારા ચોરી અને નુકસાનીની 1,20,700 રૂપિયાની ફરિયાદ આપતા શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. આ ચોરીમાં ગત રોજ ઝડપાયેલા રાજસ્થાની ગેંગની સંડોવણી હોવાનું સામે આવ્યું છે, ત્યારે પોલીસે તેમની વિધિવત ધરપકડ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.